Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. રાજ્યની તમામ મદદનીશ પોલીસ કમિશનરની કચેરીમાં ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું કે ગુજરાત પોલીસ અને ડિરેક્ટોરેટ ઓફ ફોરેન્સિક સાયન્સના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવેલી આ પહેલ ખૂબ જ મહત્વપૂર્ણ છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાત રાજ્યમાં સજાનો દર વધારવા માટે અલગ અલગ પ્રકારના પગલાઓ લેવામાં આવ્યા છે અને સજાનો દર સુધારવાનો પ્રોજેક્ટ હાલ અમલમાં છે. ગુનાની તપાસ કરનાર પોલીસ અધિકારીને વૈજ્ઞાનિક પુરાવા એકત્રિત કરવા અને માર્ગદર્શન પૂરું પાડવા માટે ફોરેન્સિક સાયન્સ વિષય નિષ્ણાત અને તાલીમબદ્ધ ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજર તેઓને મદદરૂપ થાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જ્યારે કોઈપણ ગુનો બને ત્યારે ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજરની મદદથી વૈજ્ઞાનિક પુરાવા એકત્રિત કરી કેસને સુદૃઢ બનાવવા અને આરોપીઓને સજા થાય તથા પીડિતોને ન્યાય મળે તે હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી narendra modiએ આજે સોશિયલ મીડિયા દ્વારા કચ્છના રણોત્સવનો વિડીયો શેર કરીને લોકોને તેમના પરિવાર સાથે રણોત્સવ માણવા આમંત્રણ આપ્યું છે. શ્રી મોદીએ લખ્યું છે કે કચ્છની પરંપરા સંસ્કૃતિ માટે મનમોહક છે. અદ્ભુત હસ્તકલા બજાર હોય, સાંસ્કૃતિક કાર્યક્રમો હોય કે ખાણીપીણીની પરંપરા હોય, અહીંનો તમારો દરેક અનુભવ અવિસ્મરણીય બની રહેશે. ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ અત્યારે કચ્છના ધોરડોમાં રણોત્સવ ઉજવાઈ રહ્યો છે. પંદરમી માર્ચ બે હજાર પચીસ સુધી ચાલનારા રણોત્સવમાં કચ્છી ઓળખ એવા ભૂંગાઓ ધરાવતી વિશાળ ટેન્ટ સિટી, સફેદ રણમાં ઊંટ સવારી, કચ્છની સંસ્કૃતિની ઝલક કરાવતા પ્રદર્શનો, સ્થાનિક લોકનૃત્યો અને હેન્ડીક્રાફ્ટ બજાર મુખ્ય આકર્ષણો છે. રાજ્ય સરકારના વિજ્ઞાન અને પ્રાૌદ્યોગિક વિભાગ દ્વારા નાણાકીય વર્ષ બે હજાર બાવીસથી નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં આશરે ઇઠ્યાસી કરોડ આધાર ઓથેન્ટિકેશન નોંધાયા છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિભાગોમાંથી સરેરાશ માસિક પાંચ કરોડ અને દરરોજ સરેરાશ ચોવીસ લાખ જેટલી આધાર ઓથેન્ટિકેશનની અરજી ઉપર સફળતાપૂર્વક પ્રક્રિયા કરવામાં આવે છે, જે અંતર્ગત બે હજાર બાવીસ ત્રેવીસમાં અઢાર કરોડ, ત્રેવીસ ચોવીસમાં બાવીસ કરોડ તેમજ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં અડતાલીસ કરોડ આધાર ઓથેન્ટિકેશન રાજ્યભરમાં નોંધાયા છે. રાજ્યના વિવિધ વિભાગો દ્વારા લાભાર્થીઓને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી વર્ષ બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધીમાં નવ વિભાગોની બસોથી વધુ યોજનાઓની નોંધણી કરવામાં આવી છે. ફેસ ઓથેન્ટિકેશનની એપ્લિકેશનના માધ્યમથી સાહીઠ લાખથી વધુ નાગરિકોની આધાર નોંધણી થઈ છે. અજય ઇન્દ્રેકર, સમાચાર વિભાગ, અમદાવાદ.
યુનાઇટેડ નેશન દ્વારા એકવીસમી ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઉજવવાનું જાહેર કરવું ભારત માટે ગૌરવની ક્ષણ છે. વિશ્વ ધ્યાન દિવસ બે હજાર ચોવીસની ઉજવણી સૌપ્રથમ વખત સમગ્ર વિશ્વમાં કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને સમર્પણ ધ્યાનના સંયુક્ત ઉપક્રમે ભાવનગરમાં વિશ્વ ધ્યાન દિવસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં વ્યાયામ, આસામ પ્રાણાયામનું નિદર્શન કરી યોગ કરાવાયા હતા. વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે આજે રાજ્યના ચાળીસ સ્થળોએ ધ્યાન શિબિર યોજાઈ રહી છે, જેમાં લાખો નાગરિકો સહભાગી બનશે તેમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડે જણાવ્યું છે. મોરબીમાં અનધિકૃત રીતે પ્રેક્ટિસ કરતા નવ જેટલા બોગસ ડોક્ટરોને ઝડપી લેવામાં આવ્યા છે. મોરબી, વાંકાનેર, ટંકારા અને હળવદ પંથકમાં અનધિકૃત રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરો અંગે વિસ્તૃત જાણકારી આપતા મોરબીના ડીવાયએસપી સમીર સારડાએ આ મુજબ જણાવ્યું હતું.
આ મુહિમ છે આગળ ચાલતા આજરોજ હળવદ ટંકારામાં કુલ છ બોગસ ડોક્ટરો પકડાયા છે. કુલ મોરબી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં અલગ અલગ જગ્યાએથી નવ બોગસ ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં આજે હળવદ અને ટંકારાના બે થઈને કુલ એક લાખ એસી હજાર જેવો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે, જેમાં ઇન્જેક્શન, વિવિધ દવાઓ, પાટાપિંડીના સામાન વગેરે મળી આવ્યું છે અને આ ડોક્ટરોની કાયદેસર અટકાયત કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.
મહેસાણા જિલ્લામાં વિકાસ સપ્તાહ દરમિયાન અગિયાર ગામડાઓના ત્રણસો બાણું પશુપાલકોના બે હજારથી વધુ પશુઓને સારવાર આપવામાં આવી છે. વિજાપુર તાલુકાના કલભા ગામે એક હજાર ચારસો બત્રીસ, બહુચરાજીના માત્રાસણમાં બસો વીસ, ઊંઝાના સુનક ગામે બસો બાસઠ, સતલાસણા તાલુકાના હાડોલમાં ત્રણસો ઇઠ્યોતેર પશુઓને સારવાર આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મહેસાણા જિલ્લા પશુ સારવાર વિભાગ દ્વારા એકસો પંચાવન પશુ આરોગ્ય મેળાઓમાં સાતસો ચૌદ પશુપાલકોના પાંત્રીસ હજારથી વધુ પશુઓની વિનામૂલ્યે સારવાર કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.